લે તારી માં, મારો વિષય. અરે ભાઈ જલા ને શું કરું હવે? રાવણામ જવાનું હતું ને, આ 4 વાગે જવાનું હતું, આ 5 વાગે આયા, 5:30 વાગે આયા. હવે શું કરું? એ હા, અરે ભાઈ કહું કે આપણે રાવણામ જઈ શકશો, હજી બધું પટી ગયું હશે લા. શું કરું હવે? શું કરવાનું? હા, આઈડિયા. આ આપણે જઈને આવું, આ આનંદભાઈ ઘરે જઈને આવું. થઈ ગયું ને, મારે મોડું થઈ ગયું છે. વહેલું જાય તો સારું હતું. ઘરે હોય તો સારું હોય. આર્યનભાઈ ઘરે હોય તો સારું હોય. મને લાગે આર્યનભાઈ, આર્યનભાઈ તો જેલા બધું ઊંધું મેલે. આર્યનભાઈ ચાલો તો નહીં બોલતે ને. એ આર્યનભાઈ તો જેલા, આર્યનભાઈ તો જેલા મારા છે આ બધું ઊંધું મેલી. હવે શું કરું? હવે કોઈ ઉઠતું નહીં ને. અત્યારે આખો દાડો થઈ ગયો. એવું આવે તો આવે ને, કોઈ ને હું જાતા હું એટલે જઈને હું મહેલા ગમ.
અલ્યા તારી ને, અત્યારે તો રાવણામાં જવાનું હતું ને, શું થઈ ગયું? આ તો 4 વાગે જવાનું હતું, આ તો 5 વાગે. હવે શું થશે? જગ્ગુભાઈ ઘેર હશે કે નહીં હોય? એ આયા હશે એટલે એમને કીધું હતું ઘરે હુઈ રે ખાલી એ તો ખાલી. હવે શું કરવું?
એક.
અલ્યા, ચો જેલા મારા બાજુ બાજુમાં તો રે ને, ચો જતા રહ્યા રહ્યા. હવે શું કરું? આ તો 5 વાગ્યા, ચો ગયા છે? હર્ષિતભાઈના ઘરે તો નહીં ગયા ને? ના, એ તો નહીં ગયા હોય. આદિત્યભાઈના ઘરે ખબર નહીં ચો ગયા છે. હવે શું કરવું? હવે જવું પડશે. હવે આદિત્યભાઈને બોલાવીને પછી કહું આપણે રાવણામાં નહોતું જવાનું. હરવડ કહું હવે.
અરે, આખા મહેલામાં ફર્યો પણ મળ્યો નહીં, હાથમાં ના આવ્યો. શું કરું? ફોન કરીને બોલાવવા પડશે, નકર આવશે નહીં. પગે દુખાવા આવી ગયો ને. રાવણાની બબાલે બહુ થઈ ગયા. આરે બચવાના દેખાયા ને રાવણામાં જવાનું હતું ને. એટલે તારી હવે કોણ આવશે ને? ઉઈ જવું ફરી વાર.
પોતા આ બે બે હા શું ઓહો તો માની આવી છે, નાટક કરે તને. અરે, કોઈ હશે ના ત્યાં તને.
આય મારે થાપ થાપકીને મારી.
મુએ મારી મેં.
એ થાપકીને મારી લે દે.
અલ્લા, આપણે રાવણામાં નતું જવાનું?
ઓવેલા મેં તમે ઉગી ઉગી મરી ગયો ને દેવો.
અલ્લા, હું તો આ તો હું તો ગાડીમાંથી આવ્યો, મારા ગાડીમાં આવ્યો ત્યારે તમે તો નતા દેખાય. મેં અલગ
અમે આખા મેલ તમારા ગામમાં હો ગયા, જોઈ ના મળે તમે.
એટલે મેં પણ ઉગે તારા.
રાવણામ જવાનું હતું આપણે 4 વાગે જવા, આપણે વહેલું જતું રહેવાનું. હું ઊંઘી ગયો તો લા.
એ તો હર્ષિત ભાઈ પણ નહીં દેખાતા. એ છે ને ચો
હર્ષિતભાઈ તો જ્યાલા મહેસાણા.
મહેસાણા.
આ દોરી પતંગ નું નહીં કરતા, એ દોરી પતંગ નું કરે. આપણે કરવું હોય,
આપણે કરો, આ મારે લેવાની દોરી 14 તારીખ આવ્યો.
આપણે પણ આપણે પેલા શું કહેવાય, આદિત્યભાઈ તો રાવણામ જઈને આયા.
જઈને આયા.
ગોવિંદાને.
તો યાર તારી તો આપણે શું કરતા હતા એટલે ને એ બે ભાઈબંધ તો જઈને આવતા રહ્યા. હજી હર્ષિતભાઈ ની ગયા ને પણ.
અભયસિંહ ભાઈ, આપણે અભયસિંહ જતા આયા.
એ હે.
અભયસિંહ.
અભયસિંહ જઈને આયેલા.
તો આપણે આદિત્યભાઈ ચમ પેલું પેલે ગયા?
હવે મને શું ખબર.
આપણને ના કીધું ને, લઈ ના ગયા ને એ ગાડી એકલા એકલા જતા રે પેલા સુંદાજી.
શી ખબર.
આપણે માઉન્ટમાં જવાનું હતું, અમે તો જઈને આયા.
તો ખબર તમે તો બધા દસમાના જ છો તમે તો.
અમે કીધું નતું. સાચું કહો, કીધું નતું અમે.
શું તમે ખાલી કહેવાય દયા ખેંચીને તો લઈ જવું જોવે ને.
અત્યારે
અમે એ તો અમારી જોડે ગાડી નથી, અમારી જોડે ખાલી ગાડી
તો અમારી જોડે તો હતી ને, અમે ના લઈ જઈએ, તમે કીધું હોત તો.
તમે કે
તો નાચો પાડવાની આવે એમાં.
તો અભયસિંહ કે જગ્યા નહીં કે ના બધા દબે દબે બેસો, મને એમ કીધું તો એટલે હું ના આવ્યો. ખોટું. આપણે જવું પડશે આ ફેરે. હું ગાડી લાવું ને પેલી આ મહિન્દ્રા થાર લઈને જો, આપણે બધા જોશો તો હેલા મહિન્દ્રા હારી કે સ્કોર્પિયો હારી?
બ્લેક ઘોડો પણ સારો.